સૌચ ન્યૂઝ એક નઈ સોચ કે સાથ ડીસામાં જૂના ડીસા ગામ પાસે વીજ કરંટ લાગતા વધુ એક વ્યક્તિનું મોત નિપજવાની ઘટના સામે આવી છે. હંગામી વીજકર્મી તરીકે કામ કરતા આધીળ વીજ થામલાપર વીજ લાઇનનું કામ કરી રહ્યો હતો તે દરમિયાન કરંટ લાગતા દુર્ઘટના બની હતી. ડીસા તાલુકાના વાસણા નવા ગોડિયા ગામે રહેતા 50 વર્ષીય જશવંતસિંહ ખેતાજી ઠાકોર તરીકે છેલ્લા દસ વર્ષથી હંગામી કર્મચારી તરીકે કામ ગત રાત્રે વીજ ફોલ્ટ થતા તેઓ જૂના ડીસા પાસે આવેલ વીજ પોલ પર સમારકામ કરી રહ્યા હતા તે દરમિયાન અચાનક વીજ કરંટ લાગતા તેઓ નીચે પટકાયા હતા નીચે પડતા જ તેમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા લોહી લુહાણ થઈ ગયા હતા ઘટના આજુબાજુના લોકો તેમના પરિવારજનો તેમજ યુજીવીસીએલના કર્મચારીઓ પણ તરત જ ત્યાં પહોંચ્યા હતા અને ગંભીર રીતે વીજકર્મીને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં લઈ જવાયા હતા પરંતુ હોસ્પિટલમાં પહોંચે તે જ વીજકર્મીનું મોત હતું મૃતક જશવંતસિંહ ત્રણ સંતાનોના પિતા છે અને બે પુત્રી પર હમણાં જ સત્તર દિવસ પહેલા પુત્ર થતા પરિવારમાં ખુશીનો માહોલ હતો પરંતુ આકસ્મિક તેમના અવસાનથી ત્રણ માસ બાળકો નોધારા બનતા પરિવારમાં માતમ છવાયો છે રિપોર્ટર મહાવીર શાહ બનાસકાંઠા